નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. જ્યારથી પરીક્ષાની તારીખની જાહેરાત થઈ છે ત્યારથી લાઈવ સેશનની અંદર પણ મેં જોયું અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મેસેજ પણ આવતા હોય છે કે સાહેબ, કંડક્ટરની પરીક્ષાનું સેન્ટર છે ક્યાં આવી શકે? અને મેં તમને કીધેલું કે પરીક્ષાનું સેન્ટર છે એ ખાલી તમને 7 દિવસ અગાઉ અથવા તો 7થી 8 દિવસ અગાઉ જ્યારે કોલ લેટર નીકળે ત્યારે તમને પ્રોપરલી એડ્રેસ સાથે ખબર પડી જાય કે કંડક્ટરની પરીક્ષા જે છે એ કયા જગ્યાએ પ્રોપર લોકેશન સાથે તમારે દેવા જવાની છે. પણ અત્યારે મળતી માહિતી પ્રમાણે વાત કરું તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ 16 જેટલી સિટીની અંદર કંડક્ટરની પરીક્ષા છે તે કન્ડક્ટ કરવામાં આવશે એવું લાગી રહ્યું છે, બરોબર? આ 100% માહિતી નથી, પણ લગભગ મેજોરિટી છે એ તમે આ પ્રમાણે આગળ વધી શકો છો. જો કે આપણા માટે પરીક્ષા માટે એટલું બધું કંઈ કામનું નથી, પણ ખાસ કરીને મહિલાઓ હોય, મહિલા તરીકે કંડક્ટરની પરીક્ષા આપવાની હોય એમના માટે છે થોડુંક આ બધી વસ્તુ જાણવી જરૂરી છે, કેટલું દૂર પરીક્ષા દેવા માટે જવાનું છે ને આ બધી વસ્તુઓ, બરોબર? તો પરીક્ષા સેન્ટર વિશે હું તમને કેટલીક સિટીઓ કહીશ. તો આ સિટીની અંદર પરીક્ષાનું આયોજન છે એ થવા જઈ રહ્યું છે. સૌથી પહેલા નંબરે વાત કરું વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા નંબરે છે અમદાવાદ, બરોબર? અમદાવાદ. ત્યારબાદ બીજા નંબરે વાત કરું તો બીજા નંબરે છે વડોદરા, બીજા નંબરે છે વડોદરા. ત્રીજા નંબરે વાત કરું તો ત્રીજા નંબરે સિટીની અંદર છે નડિયાદ. નડિયાદ ખાતે પણ કંડક્ટરની પરીક્ષા છે એ કન્ડક્ટ કરવામાં આવશે. ચોથા નંબરે છે વિદ્યાર્થી મિત્રો ગોધરા. ત્યારબાદ પાંચમા નંબરે વાત કરું તો પાંચમા નંબરે છે હિંમતનગર. ત્યારબાદ છઠ્ઠા ક્રમાંકે વાત કરું તો પાલનપુર, બરોબર? આગળ વાત કરીએ પાલનપુર બાદ સાતમા ક્રમાંક ઉપર છે વિદ્યાર્થી મિત્રો મહેસાણા એટલે કે મહેસાણા. ત્યારબાદ આઠમા ક્રમાંક ઉપર છે ભરૂચ. નવમા ક્રમાંક ઉપર છે સુરત. દસમા ક્રમાંક ઉપર છે વલસાડ. 11મા ક્રમાંક ઉપર છે ભુજ. ત્યારબાદ 12મા ક્રમાંક ઉપર છે રાજકોટ. ત્યારબાદ હવે બધા સૌરાષ્ટ્રના જિલ્લાઓ આવશે. 13મા ક્રમાંક ઉપર છે વિદ્યાર્થી મિત્રો ભાવનગર.
14મા નંબરના ક્રમાંક ઉપર આપણે અમરેલી છે. 15 નંબરના ક્રમાંક ઉપર જામનગર છે અને છેલ્લે 16મા નંબરના ક્રમાંક ઉપર જુનાગઢ, બરોબર, જુનાગઢ. તો અત્યારે મળતી માહિતી પ્રમાણે કંડક્ટરની જે તમારી પરીક્ષા છે, સંભવિત પરીક્ષા, ખાસ કરીને તમારા બધાની કોમેન્ટ પણ એક આવે છે કે સાહેબ આગળ સંભવિત તારીખ લખેલી છે, તો સંભવિત એટલે શું? ફાઇનલ આ તારીખે જ પરીક્ષાનું આયોજન થશે? જો આગામી સમયની અંદર તમને બધાને ખ્યાલ છે કે ચૂંટણી છે તે આવવાની છે, બરોબર, તો એ નગરપાલિકાઓની બધી ચૂંટણી છે, જિલ્લા પંચાયતની કે જે કાંઈ ચૂંટણીઓ હોય એની એ જ તારીખે જો મતદાન નહીં હોય તો તમારી પરીક્ષા છે એ જ તારીખે છે એ લેવાશે. જો ચૂંટણીનો માહોલ હશે અને એ તારીખે તમારે મત દેવા જવાનું થશે તો પછી પરીક્ષાની અંદર થોડો ઘણો ચેન્જીસ થઈ શકે છે, બાકી અન્યથા તમારી પરીક્ષા એ જ તારીખે લેવાશે. બીજું, આ તો આ મુખ્ય મુખ્ય જે કાંઈ સિટીઓ છે આ સિટીઓની અંદર તમારું પરીક્ષાનું આયોજન થવા જઈ રહ્યું છે. અત્યારે મળતી માહિતી મુજબ આ 16 જેટલી સિટીઓની અંદર તમારું પરીક્ષાનું સેન્ટર આવી શકે છે, બરોબર. બોટાદ જિલ્લાવાળા હોય એને ભાવનગર અથવા તો રાજકોટ ખાતે છે એમનું સેન્ટર આવશે, ભાવનગર ખાતે અથવા તો રાજકોટ, ખાસ કરીને બોટાદ જિલ્લાવાળા, બરોબર. તો આ તમારા નજીકનું જે કાંઈ સેન્ટર થતું હશે આ સેન્ટર ઉપર તમારે પરીક્ષા આપવા માટે જવાનું છે. સ્ક્રીનશોટ પાડી લેજો, બરોબર. પછી તમે મેસેજ કરીને ન પૂછતા કે સાહેબ હું આ જિલ્લામાંથી છું કે આ જિલ્લામાંથી, આ તાલુકામાંથી છું, તો મારે કયા જિલ્લામાં આવે, એની મને અત્યારે કોઈ ખાતરી નથી. અત્યારે એટલી માહિતી મળી છે કે ગુજરાતની અંદર અલગ અલગ 16 જેટલા શહેરો છે, આ શહેરની અંદર જે ટૂંકમાં કહીએ તો મુખ્ય મુખ્ય શહેરો છે, તો આની અંદર કંડક્ટરની પરીક્ષા છે તો આયોજન થઈ શકે છે. અત્યારે આવી માહિતી મળેલી છે. સાથે જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી તૈયારી નથી કરતા, બરોબર, એ વિદ્યાર્થી મિત્રોને ખાસ કહી દઉં કે આપણે જે છે એક મહિના માટેનો સ્પેશિયલ કોર્સ લોન્ચ કરેલો છે, માત્ર ને માત્ર એક મહિના માટેનો. હવે તમારા માટે એક મંથનો સમયગાળો છે, તો એક મહિનાના કોર્સમાં સંપૂર્ણ વસ્તુ, તમામ વિષયના રેકોર્ડેડ વિડીયો, 10 જેટલી મોક ટેસ્ટ, પ્રેક્ટિસ માટે અલગ અલગ ટેસ્ટ, આ બધું માત્ર ને માત્ર તમને 699 રૂપિયાની અંદર મળે છે, બરોબર, 699 રૂપિયાની અંદર મળે છે. સાથે સાથે કમ્પ્યુટર વિષય જે છે એના આઈએમપી એમસીક્યુ પણ તમને અહીંયા મળવા પાત્ર થાય છે. બીજું કે જેને કન્ટેન્ટનો કોર્સ લેવો છે એને એક મંથ માટેના કન્ટેન્ટનો કોર્સ પણ આપણે છે ગઈકાલે લોન્ચ કરેલો છે. તો એક મંથ માટેના કન્ટેન્ટનો કોર્સ છે એની કિંમત જે છે એ 499 રાખવામાં આવેલી છે, બરોબર, 499 રાખવામાં આવેલી છે. તો આ બંને કોર્સ ખરીદવાની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો ખાસ કરીને અત્યારે જ તૈયારીની અંદર જોડાઈ જાઓ અને કંડક્ટરની નોકરી છે એની અંદર કંઈક ને કંઈક આ વસ્તુ તમને મદદરૂપ થશે એવી આશા સાથે મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram.